નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શુક્રવાર, આજે છે માસિક દુર્ગાષ્ટમી અને આઠમ. અને તમને પણ આજે આઠમના મા જગદંબાના દર્શન કરાવું, આજના ભગવાનના દર્શન. અને ભગવાનના દર્શન કરીને તમને સમય બતાડી દઉં સાથે સાથે. દસ વાગી ગયા છે સવારના અને બધું જો આ બાજુ નાના મોટા કામકાજ ચાલુ છે. અને નાસ્તો પાછો આજે તળેલી રોટલી છે.
કૃષ્ણ બધાને.
જેમ કોબીમાંથી બેતાલીસ આઈટમ બને એમ રોટલીમાંથી અલગ અલગ પ્રકારની આજે કડક રોટલી તળેલી આવવાની છે. એ છે ના છોકરાઓ માટે બની ગયા છે. અહીંયા ચા બની ગયો છે.
ચિપ્સ બની, ચા બની ગઈ ને રોટલી તળેલી,
તમને કેટલા પ્રકારની રોટલી તળેલી ફાવે કોમેન્ટમાં કહેજો. અમારે ઘણા પ્રકારની બને.
બટકા ને રોટલી ના.
હા, એટલે આજે એવું છે. સરસ, હવે નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. અને જો આ બાજુ અમારા ભાઈ શાંતિથી સુતા છે હજી અને આરામમાં છે અત્યારે. મને આ બે ગયા નાસ્તા પાણી કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા.
હા, નાસ્તામાં જો તળેલી રોટલી. એમ મેં કીધું એમ જ કોબીની જે બેતાલીસ આઈટમ છે, નવી નવી કોબી બટેકા, કોબી પીળા, આ તે, કોબી ટમેટા,
બટકા વધારે તળાય, કડકડી થાય,
હા બધું થાય. ક્યારેક ઢીલી રોટલી આવે તળેલી, ક્યારેક ઘીમાં આવે, ક્યારેક તેલમાં આવે, અલગ અલગ સ્વાદ ફેરા કરે.
એવું બધું આવ્યા.
જો જાગૃતિ મારા માટે લઈને વી આવી છે, જમી લ્યો.
હાલો બધા નાસ્તો કરવા,
હાલો બધા તળેલી રોટલી ખાવા એમ કે.
તળેલી રોટલી ખાવા.
ભાઈ તો હુતા છે તો ઠેકડો મારે, એવું બધું છે. ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. તમે શું શું નાસ્તો કર્યો કોમેન્ટમાં આજે કહેજો અમને. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને જો આજે રસોઈ પાણી બનવાની ચાલુ થઈ ગઈ છે અને રસોઈ પાણીમાં કંઈક નવીન લાગે છે. જય શ્રી કૃષ્ણ નૈનાબેન.
જય શ્રી કૃષ્ણ. હાલો
ભાણુભાઈને રમાડવા આવ્યા?
ભાણુભાઈ રમાડવા આવ્યા, ગાડીનો હરખ કરવા આવ્યા, વધામણા દેવા આવ્યા ગાડીના.
સાચી વાત છે, સાચી વાત છે. વધામણી દેવા આવ્યા એમને.
હા, બધા દેવા આવ્યા, મોઢા કરાવવા.
વાહ,
ગળા મોઢા કરાવ્યા,
સરસ લ્યો. અને કંઈક બને છે તો સારું. આ બધું જાજુ સુધાર્યું છે આમાં તો.
હા, હરખ કરવા આવ્યા,
હે,
હરખ કરવા આવ્યા ગાડીનો.
હરખ ગાડીનો હરખ કરવા આવ્યા.
સાચી વાત છે, હરખ કરવો જ પડે ને.
એટલે કે હરખ કરવા આવ્યા હતા.
હા,
હા, આજ તો બનાવવાનું છે ત્રણ ચાર જાતના ભજીયા,
અને એવું છે. વાહ
ભજીયા ખાવાના.
બટાટા વડા,
વાહ,
એવું પટ્ટીના, મેથીના, બટેટા પૂરીના અને બટાટા વડા
અલગ અલગ પ્રકારના ભજીયા ઉપર ફોકસ રાખવાનું છે એમ ને? તો એટલું બધું બનાવવાનું છે.
એટલું બનાવવાનું છે.
સરસ. બેનું બધી ક્યાં ગઈ?
બેનું જમવા ગોવણી થયું.
ત્યાં ગોવણી થયું છે.
વૈભવ લક્ષ્મણ શુક્રવાર ઉજવ્યો છે ને, એટલે ગોવણી થયું છે.
હા હા હા, બરાબર બરાબર.
એટલે આ શુક્રવાર છે ને, એટલે અહીંયા ગયું આપણે જમવા.
હા છે, સમજાય.
એટલે જમશે નહીં, પણ થોડો ગયું છે.
હા, એટલે સુકાનું ખીર બીર કંઈક ચાખી લે.
હા, બસ પ્રસાદી લઈને વયો આવશે.
હા, સરસ. જો વિજયભાઈ ની આવ્યા છે, એ લોકો એના બાપા બધા બેઠા છે ઉપર અને અહીંયા રસોઈ પાણી બધું ચાલુ થઈ ગયું છે. તો ભજીયા હમણાં ઈચ્છા હતી જ, મેળા મેળા આવી ગયો છે, તે વળે બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ઓલા કંઈક બટેકાની પતરી નાખી અંદર ચટણી નાખીને કરતી કંઈક કરજો હોય તો.
ડબલ બે
હા, એ કરશે.
પેલા બાફી નાખજો થોડાક, કા તળી નાખજો, એટલે શું છે કાચા જવાનો.
બાફીને કરીશ.
બાફીને કરો
એ ખાલી તપેલી મેં મેન કરો ને તોય જાય.
એટલે હું થોડા કાચા નો રે, પછી સીધું તળવામાં સારું પડે.
હા,
ડાયરેક્ટ તળો ને
તળી લેવી ને એટલે ઓલા બાફી લઈ ને એટલે
એટલે વાંધો ન આવે, પોચા હારા થઈ જાય. હા,
ચટણી કરીને તપેલી ગરમ પાણી મેલ ને એટલે તરત બફાઈ જાય.
મસ્ત થઈ જાય. બનાવી નાખજો અંદર સારી ચટણી નાખીને.
હા,
ભાઈ ગયા છે લગભગ એ ઉપર ગયા લાગે છે, એ દેખાતા નથી, એવું બધું છે. અને અત્યારે જો સમય તો સાડા સાત, દીવાબત્તી બધું કરીને બધા ફ્રી થયા અને રસોઈ પાણી બધું કરશું અને ઘડીક બધા વાતચીત ને બધા કરશું. તો જોડાયેલા રહેજો અમારી સાથે. અહીં તો બધા આવ્યા છે મહેમાન ને બધા બેઠા છીએ.
તો બસ જો અત્યારે તો સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું અને અમારે બધી જાતના ભજીયા બનાવવાના છે. તો આ બાજુ જો બટેટાવડા બની ગયા.
બની જ ગયા.
હા, અહીંયા બટેટાની કાતરી અને અહીંયા બટેટાની કાતરી, ચટણીવાળા એ બધું બની ગયું. અહીંયા બધું સુધારાઈ ગયું અને હવે પ્રદીપ લોટ બાંધવાના છે. અને કેમ કે મને છે ને મેથીના ગોટાનું મને બનાવતા આવડે પણ બાંધતા ઓછો ફાવે, એટલે કાં તો પપ્પા અને કાં તો પ્રદીપ બેમાંથી એક હરખો ડોઈ દઈ ને પછી હું બનાવી દઉં.
મેથી વાળા
એટલે સોડાનું ને કેમ નાખવાનું એ હજી ઓછું મને આ ફાવે. એટલે એ જો પ્રદીપ આખો નાખી જ દેવો પડશે.
હા, એ તો એમ જ કરો.
હા
જમવા પછી બેસી જાય ગરમા ગરમ.
હા, હજી ઓલામાં થોડોક નાખો જ નાખો.
હાઈલાઇટ નાખી દેવું.
હા, થોડોક એવો નાખો.
ચાલો, તો અત્યારે
બસ લ્યો, બસ લ્યો. પ્રદીપ જો આ મેથીના ગોટાનું બધું ડોવે છે.
મીઠું, પછી સોડા અને લીંબુ છે, મેથી નાખી દેવાની.
હમ હા હા
પણ જ્યારે બેસે લોકો જમવા ત્યારે બેમાંથી એક વસ્તુ રાખવાની બાકી.
હા, સોડા પછી નાખવાના એમ ને?
હા, સોડા પછી નાખી શકો તો લીંબુ નાખી દેવાનું, અને લીંબુ પછી નાખો તો સોડા પહેલા નાખી દેવાના.
હા,
બે હારે નાખીને મૂકી રાખો ને તો તેલ બહુ પીવે.
ઠીક. તો હા હા
અને પોચા રૂ જેવા કણીવાળા કરવો હોય તો બેમાંથી એક વસ્તુ બાકી રાખવી પડે તો રૂ જેવા થાય.
હમ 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 હમ
એટલે આપણે જમવા બોલાવવાના છે, પણ આપણે લોટ બધે તૈયાર રાખી દઈએ, મેથી નાખીને બધું. એટલે પછી લીંબુ આપણે જ્યારે બેસશે ત્યારે લીંબુ નાખશું, થોડાક સોડાનો ઉપયોગ કરવાનો માઇનોર, એટલે પાછા પાડી નાખે એટલે વ્યવસ્થિત મસ્ત થઈ જશે રૂ જેવા પોચા.
હમ હમ હમ
એ રીતનું કરવાનું છે. એટલે આપણે સોડા અત્યારે ઉપયોગ કરી લઈશ આપણી રીતે.
હમ
આમાં અને મેથી થઈ ગઈ, પાણી નાખવાનું છે ને
હા હા રે બધું લાવ. હા, મારે ધોવાની છે હો પ્રદીપ.
હજી બાકી છે.
હા, હું ધોઈ જ દઉં. હાલો.
આ તો પેલા ધોઈ નાખ, હાલ બીજું
હા હા, તો આમાં તમે મીઠું ને સોડા બે નાખ્યું ને?
હું નાખો મેથી મેથી નાખીને પછી આગળ પાણી નાખીને પછી લીંબુ નાખશો થોડું.
હા જો, હા હા, છેલ્લે બનાવવા ટાઈમે.
આ છેલ્લે એટલે આ બનાવવા ટાઈમે લીંબુ નાખશો.
હા, અચ્છા.
લીંબુ અત્યારે રચોડું નહીં, એવું ખાલી આ બે જ વસ્તુ કે ત્રણ વસ્તુ ઉપયોગ કરીને લોટ ધોઈ નાખવાનો પેલા.
મરચાં નાખવા જ નાખજો. જો મારે પટ્ટીના બનાવવાના હતા, હજી તો મારે આ ડોવા પડશે.
એવું છે.
હા, પટ્ટીના મેં કીધું આ બધું તેલ વધારે થાય ને એ પેલા તળી નાખું, તો પટ્ટીના તો રહી જ ગયા.
એ એટલે કાંઈ નહીં, તો પછી આને બે મિનિટ રાખો અમને, પછી આને નથી નાખવું તો સારું.
નહીં, પપ્પા ઉતાવળા થાય છે.
હાલો તો બીજો
ઓલી બાજુ છે ને એવું લાગે ને તો તમે અહીંયા બનાવો, ઓલી બાજુ હું પટ્ટીના બનાવી નાખું, એવું કરી.
હા તેમ કર્યું, હા તેમ કર્યું. બીજો તો આવો નકર મૂકી દે બાજુમાં, એટલે થઈ જાય ચાલુ બે વસ્તુ હે ને.
હા હા, બીજું તેલ મૂકી દો. હા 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 હા
સારું, પેલા ધોઈને ખાલી મેથી એવું થાય ઉતાવળમાં. માતાજી પાછા આવવા મળ્યા એક્સરસાઇઝ ઉપરથી.
હા, એ જો થઈ હતી ગોવણી, તો એ બે જમીને આવી ગયું અને હવે અમે લોકો બેસું જમવા.
હવે
તો પ્રદીપ ડોઈ દઈને ત્યાં સુધીમાં હું પટ્ટીના બનાવી નાખું. તો બસ જો આ બાજુ પ્રદીપ બનાવવા માંડ્યા ભજીયા અને ઓલી બાજુ હું બનાવું છું મરચાના.
પટ્ટી એ બાજુ પટ્ટીના છે, આ બાજુ મેથીના છે.
હા, પટ્ટી મેથીના છે.
એક ઘાણું કાઢી નાખ્યું છે,
હા, એક ઘાણો કાઢી નાખ્યો.
બેના છે. લોટ વાળો હાથ છે મારો
બહુ મસ્ત બન્યા પ્રદીપ, મેં ચાખ્યા.
છે ખાતે.
હા, અને અહીંયા જો પ્રદીપ આ બીજો ખાણ મૂક્યો.
હમ
મારા ઓલા કાઢો તો મરચાના કાઢો ત્યાં હું આવું. અને આ બાજુ જો માસા ને પપ્પા ને ધવલભાઈ ને બધા જમવા બેસી ગયા. અને જે અમારા બાજુ થાય છે ભજીયા, એકાદ ખાણ હજી ઉતરે પછી પીરસવા જાય.
કાઢ લેવાના છે.
હા, થોડા કડકડા થાય. હમ તો બસ હાલો. અને હસતા દુર્વા અને ભાઈ ને બધા જો ઓલી બાજુ ગયા છે બધા. અને પ્રદીપ તમે બે ત્રણ ખાણ કાઢજો, પછી હું કરે તમે પપ્પા કરજો.
હા તો વાંધો નહીં, પછી હું બેસી જાઉં.
હા
તમારે હાટે એવું રાખો, બાકી રાખો તો રાખજો, પછી હું તમને છેલ્લે કાઢી દઉં એટલે તમારે ચોખા ગરમ ગરમ ખાવો, બરોબર?
હા હા હા
પછી અમને ગરમ ગરમ ખાઈ લઈ પાછા. આ પાછા ટાટા કઈ ભાવે નહીં, મેથીને કેવા છે એ ટાટા ન ભાવે એમ.
હા હા હા, નો ભાવે. તો બસ જો સરસ.
એટલે ગરમા ગરમ જો આવા બેના છે, મોટા મોટા ડબ્બા જેવા બનાવે.
મારા કાઢો, મારા કાઢો.
આપણે બે વાતોમાં પાછી એ ભૂલી જાવ.
તો બસ હાલો, પછી તમે બધા ભજીયા ખાવા ઓલાના મરચાના, હા, પટ્ટીના ને બધાય છે.
મરચાના આ લઈ દઉં
હા, લઈ લો ઈ તે. તો હાલો તમે બધા ભજીયા ખાવા.
ભજીયા ખાવા.
તો બસ જો અહીંયા અમારા ભજીયા બની ગયા. અને અહીંયા બાજુ જો પ્રદીપ ને માસી ને મમ્મી ને બધા બેઠા, પપ્પા ને બધા જમી લીધા. લ્યો માસી, ગરમ ગરમ લઈ લો, ગરમ લઈ લો, લઈ લો.
હા, બસ, નહીં નહીં, હવે નહીં.
હાલો બધા ભજીયા ખાવા.
હા, બધા ભજીયા ખાવા હાલો.
કોને ભાવે છે ને કાલ કોમેન્ટ કરજો અને આવી જાઓ.
કોમેન્ટ હાલો ગરમ લે.
ગરમ લઈ લઈને
લ્યો લ્યો.
આવી જાવ બધા.
ભજીયામાં તો આગ્રહની જરૂર જ ન પડે, હેલા જ જાય. ઊભું થવાનું મન ન થાય, એમ તો બબે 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 ખાતા જાય એમ એવું લાગે એમ.
મન ન થાય. અમે તો તળાતા થા ને થયું ને ચાલુ જ છે.
ચાખી લીધા કા રેડી જઈએ ને
હા સરસ. હાલો તો તમે બધાય જમવા ભજીયા ખાવા હાલો.
જમવા.
અમે લોકો બેસી જઈએ, તમે હાલો. છોકરીઓ બધા જમી લીધા, હવે અમે બેસી જઈએ. હાલો તમે ભજીયા ખાવા.
વાલા લાગે વાલા લાગે વાલા લાગે રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. રોજ રોજ હું તો તારી વાટરડી જોતી, મન માને મનમાં હું તો રોજ મલકતી. શ્રીજી આવીને મને દર્શન દેજો રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. સપના દેખીને હું તો જાગીને દેખું, માર્ગમાં દેખું હું તો મંદિરમાં દેખું, દેખા દેખામાં જીવન વીતી ગયું રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. ખાવું ન ભાવે મને પીવું ન ભાવે, નીંદર ન આવે મને રાતડી સતાવે, તારા વિના જીવન મારું સૂનું લાગે રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. વન વનમાં ફરતી હું તો ઝાડે ઝાડે પૂછતી, સાવરિયાની સુરતમાં ઘેલી બની ફરતી, સાવરિયાનો સાદ મને મીઠો લાગે રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. જીવનના અંત સુધી વાટલડી નિહારીશ, ધરતીના અંત સુધી નામ તારું લઈશ, અંતે તો દર્શન તારે દેવા પડે રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. વલ્લભના સ્વામી મારી સામે તું જોજે, ગિરિરાજ મંડળના તું દર્શન દેજે, દીન જાણીને મને ચરણે લેજે રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. વાલા લાગે વાલા લાગે વાલા લાગે રે, શ્રીનાથજી તો મને વાલા લાગે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો બસ જો અત્યારે તો રાતના થઈ ગયું મોડું, માસીને બધા જમીને એ લોકો ગયા, ઘડીક બેઠા હતા, અમે કામકાજ કરીને નવરા થયા. હવે આસ્થાને લેસન કરાવ્યું ને એટલે આજે અમારે મોડું થયું. આસ્થા હોઈ ગઈ છે, પ્રદીપ એનો ફોનમાં બીજું કામ કરે. તો બસ આજ સાથે હું મારા બ્લોગને અહીંયા વિરામ આપું છું. કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય.